નાના હવાના પોરમાં બસ દાંતણ કરીને હાથમાં સાની રકેબી લીધે શિખર હવાર હવારમાં હું અભરવાનું આવ્યું છે મારે તો. નાના ગામમાં આવી રહ્યા ને મેઠિયાના છોકરો પારકા ગામમાં છે, કોકની સોળી લઈને ફૂલહાર કરીને આવતા રહ્યા છે ગામમાં. અલ્યા તમારો બાપો શિયો ના પરણાવત, તમારો બાપો શિયો ના પરણાવત, એ તો નહીં મોને એવા, એ બરબોટો જીવ નહીં મોને એવા. આ મેઠાનો છોકરો એના બાપનો લુગડો લઈને જો એવા છે, પણ નહીં ગામમાં હજી મોભી બેઠા છે મારા બેટા. આજીવાનો આવતા રહ્યા છે એના ઘેર, પણ આજીવાનો એ ભરવાળા લાગતા નહીં યાર. જઈને બે હોટો સગડું હાલી તોણી તોણી ના હું મોન ના ખબર જ પડતી નહીં. પારકા ગામની કન્યા લઈને આવતા રહ્યા છે, ખબર નહીં 5 જણા વચ્ચે અમારે બેહવાનું છે.
મેઠિયા ધ્યાન રાખી નહીં અને આ ઊંધુગાની બેરીઓ તો આખા કુટુંબની આબરૂ ગાડી ખબર પડે છે. પેલા જો તો તું પંચાયત કરવા જતો અને અમે વાય આયા છીએ હું મુઢા આવીએ.
ભાઈ સાચી વાત છે, બેહો શાંતિથી.
શું કેવું અગવા?
હોબરો આવા ટાઈમ હોય એને ધમકાવા ના હોય એનું ઉપરથી ને. ભાઈ મેઠા, હવે ચિંતા ના કરવાની હોય, જે થઈ ગયું એ થઈ ગયું. હબળ હવે ઊંધું ગાલે બે કોઈ દાડા નહીં વર મારા ભાઈ. હવે ચિંતા બિંતા છોડી દે, શાંતિથી બેસ. અને નાગજીભાઈ, છોકરાએ આવું કર્યું, બાપો તો શું હંગાત હંગાત છોકરાના ફરવાનો છે કયો?
પણ એને ધ્યાન તો રાખવી પડે વાઘુજી તાણ.
પા છોકરાની ધોન ના રાખવી પડે એમને.
ઓ મારા ભાઈ, હું સમજુ છું લ્યા, મને બધી ખબર પડે છે બેટા.
અને કેટલું શરમાવાનું થયું છે આ બધાને.
થયું છે થયું છે,
પણ અમારા ગામમાં હું મોઢું બતાવવાનું? ના ના
વાત તમારી સાચી છે, પણ હવે તો છોકરો
પણ મા બાપના છોકરાને ધ્યાન રાખવી પડે અને આવું જો ત્યાં પેલી ના કરાય.
અલ્યા ભાઈ, હવે છોકરો શો ફરે છે, શું કરે છે બાપા? બાપા શું હંગાત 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 ફરે તો ઘેર છોકરો પૂછે મર.
પણ મા બાપની જવાબદારી નહીં.
વાઘુભાઈ, વાઘુભાઈ મારી વાત સાંભળો છો. આ છોકરાએ તો મારું એવું કોમ કર્યું છે ને કે હું કોઈને મોઢું બતાવવા નહીં રાખું એવા આખા ગામમાં મારા થૂ થૂ થઈ જઈ છે છોકરા.
તારો છોકરો શું જો
આ મોય રહ્યો.
બાર લે બાર.
પસ્તાવાનો વારો આવ્યો બધો પસ્તાવાનો તારે.
ના ના, અમારે તો ગામમાં ના કરવું એટલે નેચું ગાલવાના દારા આવ્યા છે તારે.
એ બોલશો ના, શરમ વગર ના બરધ્યા, શરમ આવે છે કે નહીં આવતી લગીર?
બોલો
તારા બાપાનું ઊંધું ગાલવાના દાડા આયા છે, આ નાટક કરી બેહી ગયા છો તે.
આ કેટલું હોભળવાનું થયું ને અમને કકરી કકરી લાવ્યો તાણે અમે
કેટલું અપમાન થયું?
વાઘુભા, તમે તમારું કરો, અમારા ઘરની પંચાયત ના કરો તમે.
હોય.
તાના
પણ બાપને તો પૂછવું તું કે તારે
જા ઉપર ઉપર.
એમાં હું પૂછવું છે? તાના
આવું ને આવું રહે તો બધું આખું ઘર ભેળી જશે.
વાઘુભાઈ મારે તો ના કરતી છોકરો ના હોત ને ત્યાં દાડા જોવાના ના આવ્યા.
પંચાયત કરવા બેઠા હોય તો છોકરો કહે છે તમારા ઘરની પંચાયત કરો, અમે તો સારું કરવા છે ખોટું.
ના ના, વાત સાચી જ છે ને.
ખરી વાત છે. ફરી કોઈ આવા રોલામાં આવે જ નહીં અમે.
ના ના,
હવે ભૂલ થઈ જવું શું કરું નાગજીભાઈ કહેજો.
અને મેઠિયા ભાઈ ભૂલ થઈ છે ભાઈ બાપરાની, અને એનો હક નહીં.
પણ અમે બધાને ધ્યાન રાખવું પડશે આપણા બધાને.
પણ આ ઘરનો સિક્કો જ ખોટો છે તો પછી વાત શું ઊંધી?
વાત સાચી છે, વાત સાચી છે.
રૂપિયો જ ખોટો છે તો પછી શું કરીએ?
ઓ આમાં આ તો બધા ઈવાના રીતે સમજ્યા નહીં પેલા, એટલે
સંસાર છે, શું કરે બધું કયો.
પણ છોકરાની ધોન તો રાખવી પડે,
રાખવી પડે. મા બાપની ફરજમાં આવે છે
આવો કરો ભાઈ આવો.
ફરજમાં આવો
તાણ. બધા આવું કરતો પછી શું થાય?
આવો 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 કરો બા.
આવો
હા ભાઈ
તો બાબા
શરમ જેવું છે કે નહીં? ઓલો તો ગોમને આબરૂ કાઢી, ગોમને આબરૂ કાઢી.
વાત સાચી કરો બાપા, વાત સાચી, આબરૂ કાઢી છે. ના ના,
છોકરો આટલો છોકરો હાસવી નહીં શકતા.
કરવા ભાઈ એનો હક નહીં બાપરાનો. હવે
શેમ એનો વાંક નહીં? ઘરમાં કોણ હો રાખે તાને છોકરાની?
મા બાપ થોડો ઈચ્છતો હોય મારો છોકરો આવો નાટક કરે કે.
એટલે મા બાપના સંસ્કારમાં એવું થાય.
સાચી વાત છે મારા ભાઈ, પણ
અમારા ગામમાં નેકરવાનું બંધ થઈ ગયું આ તમારા છોકરાના લીધે.
આ પોસ ગામમાં બેહવું હશે કે મારે વાટમાં જવું ને તોય મારું કોક હોમો કોક આજીવન હોમો મળે ને તોય મારે નેસું ગાલવું પડે.
બાબુજી, આ કડવાપાની વાત સાચી છે.
શું જો પેલો એ શું જો રે એ નાલાયક છે જો.
હા રહ્યો.
સંભોગા કરો હો.
હમણાં એકની ધોકા લોબો કઈ નાખશે હમણાં હાલ હમણાં.
તાને બધા સંભળા પેલા પાછળ પેલા
ચચી હું સારું કર્યું છે સંભળાય એટલે
તાને તમારે તમારા ઘરની પંચાયત કરવાની.
હમણાં શરમ કરતો કે હમણાં હાલ હમણાં એકની ફોડા હમણાં દોત તોડી નાખ્યો હમણાં.
તાને અમારે પંચાયત નહીં કરવાની, તમારે અમારા ઘરની.
હમણાં જો આ
એ તું ચાલે એ જાડી
એટલે તારા લીધે તારા બાપને શેનું ભરવાનું આવ્યું?
નેકર તો હમણાં હાલ હમણાં હાલ હમણાં પંજરી પાડી નાખ્યો હમણાં હાલ.
ના ના, તો સારું કામ કર્યું છે પાછું હોય.
આ જો કા તમારા છોકરા
એટલે બાપા એનું કા બોલો છો પણ તમે કહો.
તું બાંધ થા દાજાર ઉપરથી સપોર્ટ આલવાની વાતો નહીં કરતો, ઉપરથી શીખવાડે છે ગામનો આજીવન થઈને.
પણ એનો છોકરો આપણે બેઠા ત્યાં આપણું મોન નહીં રાખતો. કડવાપાની વાત સાચી છે 100%.
અરે આ કરવા પણ હોમું બોલો છે પણ.
એ જો કે મોઢા આજે તો ડૂંટોય નહીં પડ્યો અને મોઢા સપ સપ સપ
હું તો એને ઠપકારો લ્યો, એને બે ધોકા એને મેલો, હું કહેવા માંગુ છું.
બંધ જે ભલે લેબડા બંધ નહીં ને.
પણ ઓને બાપાને ઓનો શું હોક છે એમ કહું છું.
હું પારકા ગોમની કન્યા લઈને આવવાનું આપણી ઇજ્જતનો સવાલ છે યાર.
ના ના,
આ આખો ગોમનો સવાલ છે. અને તમારે શું બેહવા ઉઠવા બેહવાનું નહીં?
આવો બધો છોકરો પાકતો
કળો ભાઈ, હું એ શું કરું કે હું છો જ
હજી તો કહે છે હું શું કરું?
લે મેઠા, કઈ ચિંતા બિંતા કરે ના, હા
100% કડવાપાની વાત સાચી છે, તમે અમુક ધ્યાન રાખજો.
કઈ ચિંતા નહીં કરવા, હેડો એમ કહું.
આ છોકરોની ધોન રાખ.
એટલે હું ચિંતા છે આ તો શરમ જેવું શક નહીં લેતા ને તો ઉપરથી ઉપરથી કોઈ બે શબ્દો કહેવાના હોય કે ચિંતા હજી તો ટેકો હાલે છે.
આ રાશિ નહીં
અલ્યા પણ તું એને હું કા ધમકાઈ ધમકાઈ કરે છે? પેલો છોકરો રે મહી નાખજા ગાવ પહેરીને. એને બાપાને હું હક છે? મારો થોડો ઈચ્છતો મારો છોકરો નાટક કરે
ઓ તારી તને હાનો રેલો આવે છે?
તાન.
ના તને હાનો રેલો આવે છે એમ કહેજે મને.
અલ્યા પણ બાપાને
ના ના દબાયા છે કોઈ ગુજામાં હાલ્યા છે, કોઈ ગીજામાં ગલાયા છે?
લ્યો પૈસાની વાત આવી જઈ પાછી.
ના ના દબાઈને બેઠા છો તે ઉપરાળાને તણાઈ દો છો.
હું તો કોઈ છોકરા બોલે ટચકા મેલા મહી નાખો પાડા બે બે જણ હેડો પાડા.
પણ ટસકા મેલી એવું કરીએ શું કવા? હું લેવા કરીએ આપણે એવું?
આને
કડવાપાની વાત 100% સાચી છે વાઘુજી.
અરે કાલ બીજો છોકરો શીખશે
હું હા હા
કારણ
વાત કરો છો તે.
આના જતું કરશે તો કાલ બીજો કરશે.
કડવા ભાઈ, ભાઈ મારા છોકરાને ભૂલ છે, બીજું તો હું
એટલે મારા આગળ પાઘડી ઉતારી શું કરવાનું?
વાઘુભાઈ મારા છોકરે કર્યું છે તાણે હું કરું બીજું તો કહેજો.
આ તારે આબરૂની ઇજ્જતની પથારી ગોળ થઈ જાય છે.
તારો ઓક નહીં ખબર છે મને લે. પણ
તાણે હું શું 24 કલાક એના શેડી શેડી ફરું કહેજો. હું મારા ધંધા ખેતી કરું છું, એમાં અડધા ભાગ આવું છું,
ના ના કોઈ કરતું જ નહીં ખેતી. ના ના બધા કોઈ ઠીકરો ખોય છે.
હું કરું કહેજો.
મેઠિયા અમુક બધું ભૂલી જા.
આવા ફેંક વકણ ફેંક.
અલ્યા તમે હું કા ખોટા માણસને મહી નાખો? ટૂંપો કઈ કાલ મળી જશે તો માણસ ઇજ્જત ના ખાતિર શું કરવાનું?
પેલો મહેમાન આવે, પેલો મહેમાન ખાટલો આગળ, પેલો મહેમાનને જવા દે.
એ ચિંતા ના કરે હવે.
એના કરતી આ મારો છોકરો ના હોત તો મારે તો સારું હતું.
આ આપણી ત્યાં પોત મહેમાનો આ વાટી આવતો જતો ભારે તો આ આપણી પથારી ના ગોળ થઈ જાય કે આ ગોમની આબરૂ લીધે છું.
બધાને શરમાવાન થાય કડવાબા.
લ્યો આપણી ને કરીએ પછી.
તાણે હું
હા લ્યો.
હા હો.
મારે છે ને કાલ ઉઠીને મને તમારે હું ફેસલો લેવાનો છે મને કહી દો તો આમ જઈને કન્યાને હું પ્રત કરી નાખો જોડો
ના ના, વાત સાચી છે કરવા પાની, આવું તો ના ચાલે.
તો થોડી ઘણી બચી છે ને એ આ હરખી થાય.
કડવા ભાઈ મોનતો જ નહીં મારો છે.
ના હું મોને ઓલે બાપનું કેવું ના મોને, મા બાપનું કેવું ના મોને,
પેલા કીધું જ નહીં પૈસાનું મોને.
હોર રાશિ હોય તો મોને કે
હા,
એટલે પણ તમે એનું હું કા ધમકાય ધમકાય કરો છો? અત્યારે કહું છું કે એનું હક નહીં બાપરાનું.
હોય 100% મારી માની સોગન છે ને તું દબાયા જ છે.
એટલે બીજાના છોકરા આવું તો ઘર ભેળી જાય.
કેટલા હાલ્યા તાલે બોલ્યા મેં આમ કર્યા કર.
નહીં ભાઈ, મારે ચોથી પૈસા લાવું, હું મજૂરી કરું છું, ભાગમાં વાવું છું, ચોથી પૈસા આલું.
આપણા ગામે ચાલતું હોય કણ ચાલશે, આપણા ગામમાં નહીં ચાલે એ બધું કધા પણ એ રૂપિયા ખાઈને દબાઈને બેસી જવાનું, આમ કઈ નાખવાનું, ઢેકણું પૂછું એ ઉલાળા કઈ સાની રકે તોણી ઘા હોવાના ઘેર કોઈ નહીં ચાલે આપણા ગામમાં.
પટી ગયું.
જે હોય ફેસલો કરો મને. હોજ 100-7 વાગ્યા મારું જોવા કસવાડીઓ તોડી નાખો ગોમની બહાર જવું પડશે.
કડવાબાની વાત સાચી છે. હું કીધું ભૂલ ના થાય.
આ તમને કહી દઉં ચોખ્ખું, નાચ બહાર મેલ્યો હું.
કડવા ભાઈ એવું ચો કરજો,
એ તો થાય જ ને, વાત સાચી છે.
પણ મારા છોકરાનું પૂરું એમાં હું કરું?
એ તારા છોકરો તારા ઘરમાં નહીં નતો? એ તું જે ઉપર જે એટલે એ તારી જમીન જાયદાદ જાગીરી નહીં ખાય? એ તારા ઘરનો સભ્ય નહીં? તારો છોકરો નહીં?
બે તું બેસ શાંતિ બેજી, ચિંતા કર્યા વગર.
વાત કરી છે છોકરાએ કરી, હું શું કરું છે? તે તારે 7-5 જણા હું લઈને આવું છું ને એ હોજ મારે ફેસલો જોવો. વાત કરો છો તે.
અરે ઘડી ઘડી એમ કોઈ નહીં આવે.
આ કોઈ નવરા ના હોય ઘરે ઘરે આ.
તાણ હેડો.
મેઠા આવા ગોમ છે તો ગોમ તો કહેવાનું જ છે, બરોબર છે. આવા તારા છોકરાનો ઓક છે, મને ખબર છે, બધાને ખબર છે, પણ હવે ચિંતા ના કરવાની હોય. તમે મા બાપ થોડું ઈચ્છતો હશે કે મારો છોકરો નાટક કરે.
વાઘુભાઈ, મેં મારી જિંદગીમાં વિચાર્યું નતું કે આર્યો આવો પાક છે. સીધો જાય, સીધો જાય, સીધો આવે, કોઈ દાડો કોઈને જગ્યાએ ઝઘડો કરે નહીં.
સમજુ છું ભાઈ મારા,
પણ આ તો જો એવું કામ કર્યું છે ને,
એનો ઓક છે, તારો કોઈ ઓક નહીં, ચિંતા નહીં કરવાની હો. લે ખાઈ લે શાંતિથી જઈ. તાનો હું
ખાવાનું હું ભાવે, ખાવાનું હુકવી નાખ્યું છે આ છોકરાએ તો મારું ખાવાનું હુકવી નાખ્યું છે. ખરેખર ખરેખર આ મારા આખી જિંદગીમાં હાથ પેટ્યું છે, આમ મારા મેણું રહી જાય એવું કર્યું છે. કદી મારી જિંદગીમાં કાળી લીટી નથી થઈ, આ છોકરાએ કાળી લીટી કરાવી છે.
હરે પ્રભુ હરે રામ હરે કૃષ્ણ જગન્નાથ.
બા
હો કારું છો જી આયા?
તો જીયા
આ મેઠિયાના છોકરાએ નાટક નહીં કર્યો?
પેલા પોપટે
ઓવ ના ના હું કર, હું એકન બેઠકમાં જોતો યાર.
ઈ જઈને આયા.
તો બધા ઘણા બધા ગોમના હારા હારા માણસો આયા હતા. ના ના અલ્યા કદી જિંદગીમાં મેઠિયાએ ઊંધું નહીં ગાલ્યું, ઊંધું નહીં ગાલ્યું.
તમારે જવું પડે.
ના ડુસકે ડુસકે રોતો તો બોલ મેઠીઓ યાર. ના ના હારું ખરેખર એ છોકરાએ જે પગલું ભર્યું છે ને ભાઈ, એ જિંદગીમાં પગલું કોઈ ના ભરતા, હું તો એમ કહેવા માગું છું. ના ના અને પાછો પેલો આયેલો કરવો તે કે આ મેઠિયાનો ઓક છે. અલ્યા મેઠિયાનો હું ઓક હોય, બાપરા બાપનો મા બાપનો હું ઓક હોય, છોકરો નાટક વાળો નીકળ્યું તો પછી મા બાપને ધમકાઈ શું કરવાનો?
એને કર્યું તાણે કે આવું કે
આખો દાડો મા બાપ તો થોડો આખો દાડો છોકરો પાછળ ફરતો હોય યાર.
એ શું અંગાત અંગાત ફર્યું.
હા, શું હંગાતના હંગાત ફરતો હોય અને આના ના દેખાવમાં હારા હોય, ભોળા હોય, ના બોલતા હોય એ જ આ નાટક કરે. મેઠા મેઠા નાટક કરે છે બધું. ના ના, અને હું તો બેટા જિંદગીમાં તને કહું છું, જિંદગીમાં કદી ખોટું પગલું ના ભરતા કે જેના કારણે મા બાપનું ઊંધું ગાલવાનું આવે.
સાચી વાત.
સમાજ એનો ધિક્કાર.
ને બાપનું શું થાય?
બાપનું શું થાય? હા, હું તો બેટા તમને એમ કહેવા માગું છું કે તારો બાપુ હોય કે એ પોપટિયાનો બાપુ હોય, મેઠીયો હોય, હા, પણ આવું પગલું કદી જિંદગી ભરવાનું નહીં કે સમાજ ધિક્કાર.
ના ના,
હા, મા બાપની આબરૂ કદી જિંદગીમાં ના જવી જોવે, સર ઊંચું રહેવું જોવે એવું કોમ કરો.
હા હા,
અને આ પોપટિયાએ પગલું ભર્યું
એને કર્યું તાણે પેલો ને ભોગવવું પડ્યું કે.
તો સમય બરા બલવાન. એ દાડા એને મા બાપ યાદ આવશે કે મારો મા બાપ શું હતો?
એ પછી યાદ આવશે બધું.
મા બાપ કહેતો હોય હાસું કહેતો હતો.
હા, શું કહેતા?
હા બેટા, હા, તારા દીકરા તારા છોકરાને એવા સંસ્કાર આલજે. પણ એના પછી એ અને બાપરા મેઠિયો ઢુસકે ઢુસકે રોવે છે, બોલો. અને શું કરવાનું? અને આ કડવો ને છે તે બાપરા મેઠિયાને ધમકાઈ ધમકાઈ કરે છે. મેઠિયાના છોકરાનો આકર્ષણ નબોર બાળાનો. ના ના, અને કડવો ને ધમકાવશે બાપરાને.
પછી તમારા ઘરમાં મને સ્વીકાર છે કે નહીં?
એક બે દાડા બોલું થોડું ઘણું, એ મકાન તારા ચિંતા ના કરવાની હોય બધી.
પછી ના રાખે તો મારે જવાનું છો.
તારા તું તાર ચિંતા કરે ને હું બેઠો છું, એ બધું ચિંતા ના કરવાની, એ બોલીને પછી બંધ થઈ જાય. હા વાઘુભા,
હવ આવું છે ટીના બધું.
હા અમે બે હોય ફુલાર કર્યો, લગ્ન કર્યો ને, આશીર્વાદ આલો.
હો, ખુશ રહો. લડો. હા હા, ફૂલહાર કર્યો, આશીર્વાદ આલો. આ કડવાનો છોકરો ટીણીયો ટીણીયો મારી માની છગન આ મેઠિયાના ઘેર તો લાકડી લઈને હાધા નતા રહેતા. આ મેઠિયાના બાપાને ધમકાવતા હતા કે તારા છોકરાએ નાટક કર્યો છે, ઓમ જવાબ આલવો પડશે ને ઓમ જવાબ આલવો પડશે ને. એના છોકરાએ શું કર્યું? પડ્યું ને આઈને પગમાં પડ્યું ને ભાઈ, બીજાને શીખ આલતા હતા, એના ઘેર આઈને પડ્યું છે. હવે તો ના ના, હવે ખબર પડશે કે ભાઈ મા બાપ છોકરાના હંગાત ફર કે પછી ઘેર બેહી કે પછી મજૂરી કરે કે શું કર. ના ના, મેઠિયો ડુસકે ડુસકે રોતો તો વિલા નતા રહેતા, લાકડી મેલીમ કરતા હતા. હવે એના ઘેર જઈને આવા જોવા નાટક થાય.
આખા ગોમમાં રમણ ભમણ કરીને આવ્યું. મારે તો ગોમમાં ગલ્લે જવું તોય હું જાય. આ મેઠિયાના છોકરા મારી માને છો કે એવું ગોળું ઘાલ્યું છે ને, એવું ગોળું ઘાલ્યું છે ને, આમ શું કરવું મારે? મારા તો પેલા ગોમના કાલ તો વળી કે અમારા સોળીને સોલ્લો કરવા આવવાના છે, તો કે તમે તારે બેસજો પહાણ કી દોડી પાઘડીવાળા બે ત્રણ ડોહા. હું બે આ મેઠિયાના છોકરા નાવાનું નાટક ઊભું કઈ આવ્યું છે.
અરે બાપો છે, પગે લાગ.
કંટાળી જાય, કંટાળી જાય, શું કરે?
બાપા
કોણ છે લ્યા રે? એ કોણ છે? કોણ છે ટીની રે?
પગે લાગે છે.
કોણ છે?
મેં લગ્ન કરે, ફૂલહાર કરે, લગ્ન કરે.
હા, તારું જાય તારું. અરે હા, હું બોલી શરમ જેવું, શરમ જેવું છે. હમણાં આમાં મેલ્યો હમણાં હાલ હમણાં બોડામ. અરે શું થઈને આવ્યો લે ગોમ હોય છે તો આ હું નાટક આદરા છે પણ.
પણ બાપા,
અલે તું બાપા બાપા કરે ને કમણે એટલી ફરે લોબો કઈ નાખ્યું. એ સોરી, એ બેટા જાજે બેટા, તું આ બધું કાઢ કાઢ કાઢ, તું કાઢ કાઢ બધું, કાઢ કાઢ બધું કાઢ તું. શરમ વગરના મારી ઇજ્જતની આબરૂ પથારી કોઈ કાઢ. ઓ મીર તું આ જાય બેટા, બેટા તું આ પેલા ઘરમાં મોકલ, કોક ભારશે તો મારી મને હું કરશું, હું મને હમણાં ટૂંપો ખાવા મેં હું નાટક કરે નથી.
બાપા મેં તો લગ્ન કરે હું કહું તો છું તમને.
એટલે લગ્નની માસી તારો ભા નતો બેઠો. અરે આ લગ્ન કરવો તો મને ખાલી એક વાત કીધું તો હતું તો હું હમા થઈને વાત કરી આવત. આ બધું નાટક શો કર્યું તું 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 જાવાથી તું આથી જા. અમારા હના દાડા આયા છે, હના દાડા આયા છે આ બધું.
એ આખું ગોમ જાણી ગયું છે, આખું ગોમ જાણી ગયું છે. વાગતું વાગતું આવાજ.
આવો આગુ મજા બે બે આ ટીણીઓ સામે લો.
નમસ્કાર, મજામાં? હા, બધી ખબર પડી જઈ છે. તું હંતાર કે બૈરીઓ હંતાર કે છોકરો હંતાર? હા, આવ્યું કા વાગતું વાગતું પગમાં વાગતું વાગતું ગોમ જાણી ગયું કે મારા ભાઈ? હા, મેઠિયાના છોકરાએ નાટક કર્યો તો લાકડી લાયા હતા કે મહી નાખું, આમ કઈ નાખું, મહી નાખો તમારા છોકરાને હવે પટાઈ દો.
અરે પણ મારો શું વખત હતો કે અમે હવે હું તો અમે આ રીતે જો ત્યાં કોઈ હોય કોઈ જવાનું હોય જવાનું. હા શિકાર છોકરાને શેર શેર શો ફરું કે.
તો પછી બાપરો મેઠિયો છોકરો શેરી શેરી શો ફરતો તો થઈ ગયા તા મોટા આગેવાન ઈકન તે ધમકાવતા હતા બાપરાને. પેલો બાપરો રોતો તો અલ્યા ઉપરથી ને પેલો એ કેવું પડે કે ચિંતા ના કરે, ધમકાવતા તા છોકરાને મહી નાખું આમ બોલાય.
અરે આપણે શી ખાલી પર હું કહું તું ગમે તે કર અને આપણે ત્યાં પોસ માણસ બેહવાના છોકરો નાવાનો નાટક કરીને ડગલો ભરી છે અને આપણે તારે સર મારે છે કાલ તારે થાય.
હા
અમે મારી ભૂલ છે, સાચી વાત છે.
હા,
આ તો હું છે બે શબ્દ હું કા કીધા તો છોકરો કાલ ઉઠીને ભૂલ ના કરી એટલે ગમે તે કર. પણ યાર આ છોકરો આ નાટક કરેલો કરવું યાર, શું કરવાનું ક્યાં?
ઓમો તારો ઓક ખરો કોઈ?
એટલે મારો કશો હક નહીં, શું કરું કે.
તો પછી બાપનો ઓક ના હોય તો છોકરો કહેવાય, બાપનું ના કહેવાય. તું મેઠિયા ગયા હતો ને
વાત હાચી છે.
આ ઊંધું ગાલવું પડ્યું કા? જેમ મેઠે ઊંધું ગાલ્યું બાપરા એને મારા લે ટીનિયા.
હું કહું છું મારું કેવું નહીં હોભળે, તું તારી રીતે ફોહલાવજે ને ફોહલાય.
હું કહું છું
કાલ ઉઠીને આપણે પાંચ માણસ કઈ બેહવાનું એને તો એ ફોહલાય
ટીનિયા આ બધા
કે ગમે તે કહે કે ના હોય તો તારે મિલ્યા ને, પણ ના હોય તો કે અમે તો અમારા હોમા પગલે જઈને વાત કરીએ, પણ કે અત્યારે તું ગાડું બાડું કઈ મિલે કે હજી તો હજી વણો નહીં વીતી ગયો.
બોલો વાઘુભા.
પણ એક લાફે તારું શું શું ફરી જશે હમણાં હાલ હમણાં નાટક કરીને આયા છો તે. અલ્યા તારો બાપ બીજો નહીં શીખો મને આલનારો વ્યક્તિ છે. 200 માણસ વસી હીરો ઊંચાવતથી બોલીને કહીએ કે ના થવું તો ગમો ના થાય, અને તમે ત્યાં નાટક કરીને બેઠા છો તે
વાઘુભા હું તો લગ્ન કરે છે, બીજું શું કરી છે?
લગન જ કર્યો છે કા? અલ્યા લગન કરવો હતો તો સુખ શાંતિ છોડી જોવા તો ધૂમધામથી લગન કરો. આ તારા બાપની આબરૂનું હું 200 માણસ વસી કાલ 200 માણસ ભેગા થશી, તારા બાપને ધમકાવશી, તારો બાપુ ઊંધું ગાડીને ઉભો રહેશે, તને સારું લાગશે? તારા સહન તન સહન થ. હા, તારા બાપુ ઊંધું ગાડી સહન થયા. આ પાઘડી ઉતારશે એટલે હું ઇજ્જત આખી જિંદગી. ના ના હું કઉ છું ગમે તે
ગાડું બાડું કરી આલીને તું ના હોય તો કે તું જાય, અને પછી કે તું સમજાય નહીં કરે હારો એ હું કામ આમ કરે કે
બસ જીપરું બીપરું કર, ઇકો બીકો હોય તો મેં જાય સુખ શાંતિ જઈને ઈવાને ઘેર ખબર ના પડે ને ફટાફટ હજી તો ટાઈમ નહીં વીતી ગયો, ખાયા પડશે તો એકાન ધારીઓ લઈને આવશે હમણાં હાલ હમણાં.
પાછી મેં
પછી તો કે અમે હોમા સાથી જઈશું કે
પછી અમે જઈશું ને પછી મેં વાતે ગાતે વાત કરીને આપણને વાત કરીને સુખ શાંતિ પટાવશું કે છે જા.
વાત તે ગાતે કઈ
હા.
ફટાફટ સાચી અને તું પાછલી વાટી થઈને જજે કે ગોમથી ના જો
અને પાછલી વાટીથી નીકળી જજો બે બે, અને કોઈને સુગંધ ના બી જોવો. જોયું કા?
હે તો જતા રહો શાંતિથી. આપણે બે ઉભા રહેવાનું, જો કદાચ કોઈ વાતની ખબર પડશે ને તોય લોચો થાય. એના કરતા આપણે અનુભવ મેથિયાને હું જેમ તેમ બોલી ગયો છું તો એને બાપડા આ તો વેદના હવે મને ખબર પડી કે સેમ બાપ મા બાપની શી વેદના થાય છે.
હા લેટ
તે એને બાપડાને આપણે જઈએ અને એને થોડીક ચિંતા કરીને જે થાય આપણે કરી લઈશું.
કશું વધારો
આ ટોકી દેજે બધું.
સાહેબ મેલ દે હેડ, કોઈ જોણા ના ખોટું આબરૂ કાઢશે વાળું.
બાબા ખાઈ લેડો,
નહીં ખાવું મારે કોઈ.
ખાઈ લેડો. આમાં મારો અધ્યુસા હાલ ચડો.
નહીં ખાવું કીધું ના, નહીં ખાવું મારે.
ના ખાવું હોય તો કોઈ નહીં, તમારા લીધે અમારે બે હેરાવાન થાય છે. લેડો ખાઈ લે થોડું,
કોની વાટ જોઈ ખાઈ લ્યો છો.
ખાવું નહીં પાછા.
હવા જેવું રાખ્યું હોય તો ખાઈએ કે. હા
કડવા ભાઈ, કોઈ પણ મા બાપ ઈમો તમે હોય, હું હોય કે મેઠી હોય, હા, એનો એવું નહીં ઈચ્છતો કે મારો છોકરો ખરાબ પગલું ભરે.
હા બરોબર બરોબર.
મા બાપ થોડું ઈચ્છે કે મારો છોકરો ખરાબ પગલું ભરે, પણ જેવી સંગત, જેવો રંગ એવો સંગ લાગવાનો છે ભાઈ.
ના
મા બાપ તો સંસ્કાર દીકરો હારા હાલતા, પણ બીજે અમુક તત્વો એઓને બગાડ અને પછી બાપરાને મા બાપને ઊંધું ગાલવાના આવે.
ખરાબ તો બગાડ. આ સિવાય તો મારો છોકરો ભણતો, હું શું આખો દાડીના શીરી શીરી રખડું?
હાલ તમારા પર જે વીતી રહી છે ને એ પણ મને ખબર પડે મારા ભાઈ.
વાંધોની વાત સાચી છે મારા ભાઈ, પણ હોભળો કે જલ્દી હેડો કે મેઠિયા મને વેદના થાય છે ને મને ખબર છે પેલો મેઠિયો કોઈક આગું પાછું ના કરે તો ખોટું ડગલું ના ભરી લે.
હા, ના કશું નહીં કરાય,
હેડજો ફટાફટ.
કશું ચિંતા જેવું નહીં હોપડ્યું વધારે.
કહું છું ખાઈ લે કા થોડું?
એટલે કેટલા વખત કહેવાનું મારે તારે નહીં ખાવું, નહીં ખાવું, મને ખાવું નહીં, ભૂખ નહીં, જા
લેડો ને અડધો રોટલો ખાજો.
નહીં ખાવું, મારે કટકો ખાવો નહીં. તમે કોઈ રાખ્યું છે ખાવા જેવું તે ખાઈએ? હાણે હા, ખાવું હોય તો હાણે તમે તો મોટા ચાંદ તોડીને લાયા હો કે એ વાતો કરો છો.
ના ખાવું કોઈ નહીં તાન.
હવે અમારું મન જોણે છે ખાવાને, હું કહી ગયું છે હું ખાય હાણે.
એ
ભાઈ આવો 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 ભાઈ, ભાઈ ભાઈ ભૂલ થઈ ગઈ, હવે હું શું કરું કહેજો.
બે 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 બે, અરે બે બે બે, અલ્યા હા બસ બે, હા બસ બે.
લે વાઘુભાઈ આવો. અરે મારા છોકરાએ એવું કર્યું છે ને તે વાઘુભાઈ હવે કળવા ભાઈ,
અલ્યા ભાઈ એટલે હું મિલકી ચાલે જે હોય થઈ ગયું થઈ
વાઘુભાઈ
કોઈ તારો વખત નહીં ઓમેલ ચાલ
ગયું થઈ ગયું થઈ ગયું.
અરે હવે મારા જિંદગીમાં મારા ગોમમાં આવવું જ નહીં, પગ દઉં તો.
અલ્યા સોય જવા જ નહીં, ગોમ સાથે ગોમમાં જ રહેવાના, શું જવાનું છે? આ તો હભળે આમાં તને ખબર નહીં અને અત્યારે હાલ હોભળ,
અરે મને તો કશી મારા છોકરાની ખબર નહીં, આ તો શીખર જે રીતે આ બધું કર્યું નાટક એ જ ખબર પડતી નહીં.
તો આખી વાત હોપો.
મારી વાત હોભળ. આ તો પાછો બીજો એક ધ્વજ ઊભો છે, હજી ગોમમાં કોઈને ખબર નહીં, તારા તાને આ કહીએ છીએ, તારે વાઘુ એકલાને ખબર છે.
હા એટલે
મારો છોકરો અત્યારે શોખ ફૂલહાર કરીને લઈને આવ્યો છે.
હું કહો છો?
તાણ
હા હલે વાઘુભાઈ,
નાટક મન તો લાગે તા બે હતા પણ તાક
આ પા ભેગું ભણતા કે આ બેને આ પાહન રહીને કોટ કૂટો લાગે છે, બોલ.
એટલે આ સંગ એવો રંગ લાગ્યો લાગે છે.
હોય 100%. એટલે હું આમાં આ નેની ઉંમરમાં છોકરાને હે ને નેની ઉંમરમાં આ ડગલું ભરી લીધું છે અને સારું આપણને આ તો બધાને તો શું આપણે થોડું ઘણું સમજી શકીએ, પણ આ દુનિયાને શું સમજવા જવાનું, આ ગોમવાળાનું, આ સમાજવાળાને શું સમજાવવા જવાનું?
હા એટલે આ ઓન
એટલે સાંભળો, આમાં છે ને આપણે છે ને બળથી નહીં પણ કળથી કોમ લેવું પડશે. જો મેં તો મારા છોકરાને કહું તો હાલના હાલ તું મેં કે અને એવું તો રંગે સંગે કે અમે વાત કરી અને પછી કે વાતે ને ઘાતે કે આપણે જોન જોડીને જશું એમ કરીને એને મૂક્યાને કીધું,
પણ હું કરશું? હા
ફોલાવાના છે
ફોલાઈ દીધું. એટલે એને હું ફોલાવું છું તો એ બોલશો નહીં હો, એને હું મારીથી ફોલાવું છું.
નહીં.
હમણાં હાલ આ તો નેધણીયો છોકરો કહેવાય, સમજણ કશું પડે ના ના નાટકમાં, એટલે હું મારીથી ફોલાઈ દઈશું હો.
સમજણ કશી નહીં. હા
અને એને હું કહું છું બોલાય બોલાય.
અલ્યા
પોપટિયા, એ પોપટ, ઓય મારી ચમતો
આવ એ આયો.
પણ હા
હા.
ઓ આયો કરો બા, ખાધું બેટા?
હો, આ ખાધી થોડું.
જો આ તો અત્યારે ફૂલહાર કરીને લઈને આવ્યો.
હોવા.
આમાં 3.5 જણા 4 જણો હશો, હું કોઈ તમારું કોઈ મજા આવી છે? એના કરતી આપણે ઝોન જોડીને જઈએ, વાતે ગાતે બેન્ડ વાજો તારા ગામમાં વળઘોરું કાઢી દે, ચોકણ હોમાં તારા હારો ને એ ખૂબ ગોમ આવશે, ખબર મારી વાત. અને એ કણ જેને આમ આમ વાતે ને ગાતે સોરીમાં શાર ફેરા ફરીને આમ સેવો આમ વાતે ગાતે આપણે સંગે સંગે આપણે એવું નહીં કરવું, આમ લાયા છે લાયા છે.
પણ અમારે રવા દઈએ તો વાંધો છે આમાં ખોટા.
પણ આમાં તારા પોસ માણસો, તારા પોસ ભાઈબંધો બોલાવવા હોય, તારા બાપુ આમ રોધા આમ આમ રહોળું કરીએ તો એટલે આપણે એમ કરીએ, તું અત્યારે છે ને અત્યારે જઈ અને તું મૂક્યાય અને બે દાડા શેરી અમે હું બોલક
વાત તો સાચી તમારી. હવ. મૂક્યા પડશે ભાઈ.
કળવા ભાઈ વાત કહો.
પણ ઉભો રે સતીરાજ
તું બંધ, તું બંધ થજે.
મૂક્યા તું.
મૂક્યા.
હા, અને હું શું જો તાર બાપુ આવું તો ભલે ને આવું તો નહીં લઈ જઈએ કો તો આ આગું પછી તાર બાપુ આવે કે ના આવે બરાબર, પણ અમે વાઘુભાઈ બે તો અમા ગામમાં જઈ અને તાર હારાને કે જે થઈ ગયો છોડીને બાપાને વાત કરી, એ બાયડીને બાપાને વાત કરી અને પછી આપણે તારીખ કઢાઈએ અને પછી ઘડીઓ લગન લઈએ.
હા. હોવા. હવ. બરાબર. એવું મજા આવે ગોરા પણ નતો સરે ભાઈ હું એ.
અરે હલા ઘોડા પર તારા બાપાને કહું છું કટકો ખા ખો કે કટકો વીઘો વેચી મારો, પણ હાથી ઉપર છોકરા માર કરો બરોબર છે?
હવ. બરાબર.
બીજી વસ્તુ તને કહી દીધું.
હવ હવ.
ડીજે બીજું તે તાર છૂટ જા.
હવે તારો બાપો છે, તારો બાપો 200 માણસ વસી ઊંચા અવાજે બોલીએ કે નહીં રાખે તો?
હોવા.
આ કરવાનું આ તમે આ કર્યું.
હોવા.
અને એક વાત કહું હું ખબર, આજથી નાટક કર્યું, ફૂલહાર કરીને લઈને આવતો રહ્યો.
હવ. હોવા.
આમ હોમલની પાર્ટી કિંમત એ હોમલનું ગોમ આવશે એમને થોડું તને એ તો હમણાં સાડે લાકડે સાડે લાકડે તો કાયા થયેલા, આપણે શાંતિથી કોમ લેવાનું.
હોવા.
અને પોસ માણસ 200 માણસ બેસી
સારું લાગે આમ તાના.
તાર બાપો કઈ પાઘડી ઉતારશે કે મારા છોકરાને ભૂલ થઈ જાય, માફ કરજો.
હા
તું આમ કઈ ઊભો ઊભો જોઈ રે કે મારા બાપાનો ઓખમો હસું, મારો બાપો આમ નમૂનો થઈને પાઘડી બધાના પગમાં. આ તારા બાપો સોય કદી બેહાય આમ આમ કોઈનો આમ આમ અધાર મોઢું કરીને હેડે કદી નેસો ના ગાલતો, રૂપિયો પડજો જ ના જોવાનું. અને તું કણે આ તારા બાપો પગે પડશે બધાના, તને સારું લાગશે?
ના સારું લાગે.
તો પછી આપણે બધું બધું મેલ છે ને વાતે ગાતે કરીને ટાઈમ કાઢીને અમે જે કરવું પણ બે.
પણ હું કહું, મારા બાપુ પાસે મોની નહીં એવા હી.
હા અલ્યા મો કઈ દે કઈ પૂછ, એ તો જવાબદારી મારી છે હો.
હા તો વાંધો નહીં.
તું આ તાર બેટા મિલ જાય હો, પછી અમે વાઘુ પણ બે જઈને સારી તારીખ હવે મૂકીએ
મૂકી આવું ને.
હા હા મિલે.
છે હો.
હા
હા તો કશું વાંધો નહીં.
હા
પણ પા તમે રજો પા મોરવાઈમાં.
અરે મોર ભાઈ અમે બે જણા છીએ જ કે તું કઈ ચિંતા કરે છે?
હા તો વાંધો નહીં તમે.
લે કળવા ભાઈ, બકુ આ શું તમે કર્યું છે એ મારે હગું ના થાય, મારા છોકરાને હગું થતું હોય કણ?
અલ્યા પણ આપણે હગું નહીં કરવાનું.
તાન તમે કહો છો કે
ત્યાં છોકરો છે ને ધણીઓ ખાલી ફોલાવાનો, આપણે શું હકો કરવો? મારે પેલાને કાઢ્યો છે એ કોઈ હું થોડો કોઈ જોઈન જોઈને જોઈન એને કીધું છે કે હું અમી સાથી જ.
હા
આ તો આજકાલનો છોકરો છે ને એની બુદ્ધિમાં આ ડગલો ભરી, એટલે હાલ આ તો થોડા દાડો પછી કે આજ છે ને કાલ તો કમૂરતો આવે છે ને વેસી બેઠા છે ને મુહૂર્તનું તો આમાં કોઈક મરી ગયું છે ને એવા બોનો કાઢી અને થોડો ટાઈમ કાઢી એટલે ભૂલી જશે.
ઓ
ચાર દાડા ભૂલી, ચાર
હા, એ વાત સાચી છે.
અને
દાડા ભૂલી જાઓ.
હા, એ ખરું.
આ બધું કોઈ આપણે થોડો નાટક કરવાનો, ત્યાં આપણે આપણા ગામની ઇજ્જતના આબરૂ પથારી ગોળ થઈ જાય.
ના આપણે તો કોઈ મોટા મોટા બતાવીએ. વાત સાચી છે,
થઈ જાય.
એટલે આ શાંતિથી છોકરાને ફોહલાવવો પડે. હો, બરોબર છે.
સાચું તમે કીધું. હા હા
હા મિત્ર ને ઓવે
હવે એટલે
હા,
કહી દેજો.
કેજો, એટલે કહું આ વાઘુભા કી, કારણ કે અમે કોઈ ગામમાં આ રીતે છોકરાને ફોહલાઈને મારઝૂડ કરવાથી હોમા ગામના અમારા ગામના બે ભાગ બે ભાગ કહો તો અમારા બે ભાગ,
ખોટું પડે. હા હા,
એટલે એવું છે મારી માની છોકરાને ખરેખર ભવિષ્યમાં મા બાપનું ઊંધું ગાલવાનું થાય એવું કદી પગલું નહીં ભરવાનું, બરોબર છે?
એવું કામ નહીં કરવાનું. હા,
તમારો બાપ ગામમાં 200 માણસ જોડે વાતો કરતો હોય, 200 માણસનું 200 માણસ વાપરતો હોય એનું કેવું, અને આવું કરો તો એનું ઊંધું ગાલવાનું થાય. એટલે કદી ભવિષ્યમાં મા બાપને દુઃખ પડે એવું કદી પગલું ભરતા નહીં, બરોબર છે?
કારણ કે આરો નાટક હમણાં જબ્બર નીકળે પાછો.
હોવે,
હવે અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હવે.
જય માતાજી.
જય માતા.